નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર તાલુકાના ઘોઘાદેવ ગામે ખેડૂત ખાતેદારોની જમીનોનું પુનઃ રિસર્વે કરવા ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છોટાઉદેપુર તાલુકાના ઘોઘાદેવ ગામે ખેડૂત ખાતેદારોના જમીન સર્વે નંબરોનું રીસર્વે કરવામાં આવ્યું છે ને જેમાં જૂના સર્વે નંબરોની જગ્યાએ નવા સર્વે નંબર આપ્યા છે અને જૂના નકશાની જગ્યાએ નવા નકશાઓ તૈયાર કરવામાં આવ્યા છે, જેને લઈને આ ખાસ રજૂઆત કરવામાં આવી છે. ઘોઘાદેવ ગામના ખેડૂત ખાતેદારોના સર્વે નંબરો પૂર્વ બાજુના પશ્ચિમ બાજુ અને પશ્ચિમ બાજુના પૂર્વ બાજુ તેમજ ઉત્તર બાજુના દક્ષિણ અને દક્ષિણ બાજુના ઉત્તર બાજુ એવું નવા નકશામાં બતાવવામાં આવ્યું છે. તેમાં તમામ સર્વે નંબરો અલગ અલગ અને ઉલટસુલટ બતાવે છે, જેથી ખેડૂતોને જ્યારે પણ નકશાની જરૂર પડે ત્યારે સ્થળ પર અલગ અને નકશામાં અલગ બતાવે છે, જેના કારણે ખૂબ જ મોટી વિસંગતતા ઊભી થઈ છે. ખેડૂતોને કંઈ પણ કામ કરવું હોય તો આ વિસંગતતાને લઈને વીજળી કનેક્શન કે અન્ય સરકારી કામ માટે તેઓ અટવાઈ જાય છે અને જેને લઈને તેઓએ રજૂઆત કરી છે.
અમારા ઘોઘાદેવ ગામે અમારા જે સર્વે નંબર અલગ અલગ જો પડ્યા છે એ અમારે બહુ સમસ્યા અગત્યની છે. જે અમારો નંબર અહીં હોય તો વેગળે બોલે છે ને અમે ખેડિયા અહીં ને એ રીતે અમારા અલગ અલગ અમારા ખેતર અલગ ને જણકા નંબર પડેલા છે. એ અમારા સુધારવા કલેક્ટર સાહેબની આગત્યાનો અમે વિનંતી કરીએ છીએ કે આ સુધારા કરી આપે, એટલો અમારો માંગ છે.
ગામમાં ઘોઘાદેવ ગામની અંદર જે સર્વે નંબરો છે એ સર્વે નંબર ઉલટ સુલટ છે. જે જે તે જગ્યાએ નંબર જે લોકોનો છે એ બીજી જગ્યા પર છે ને બીજા માણસને બીજી જગ્યા પર છે, ને જે ખેડાણ કરવા જાય તો બીજો સામેવાળી વ્યક્તિ પણ કહે કે આ તો અમારો સર્વે નંબર છે. આવો પ્રશ્ન અમારે ઘણા કારણો છે, પણ હમણાં ખબર પડી જે તે સમય પર વીજ પુરવઠામાં ગયા ને જે કનેક્શન લેવા માટે અમે કર્યું તે વખતે એ સર્વે એ લોકો સર્વે કરવા માટે આવ્યા, એટલે એ સમય પર અમને ખબર પડી કે આ સર્વે નંબર તમારો નથી, આ સર્વે નંબર તો બીજાનો છે ભાઈ, એમ કહીને અમારું કનેક્શન રદ કરવામાં આવ્યું. બે ત્રણ વખત પછી પાછું કીધું તો કે ના ભાઈ, તમારો સર્વે નંબર જ નથી ને આ સર્વે નંબર તો બીજાનો છે, એમ કરીને સર્વ અમારું કનેક્શન રદ થઈ ગયું છે.
શું નામ?
રાઠવા હરસિંહભાઈ નાથુડિયાભાઈ, ગામ ઘોઘાદેવ.